બાલ દોસ્તો, કેમ છો? મજામાં. અહીંયા આપણે એક સરસ મજાની ગેમ દોરી છે અને બે વિદ્યાર્થીઓને રમવા માટે બોલાવ્યા છે. આ બાજુ છે મેહુલભાઈ. મેહુલભાઈના હાથમાં ત્રણ કુકરા આપ્યા છે. બોલો, બતાવો. ત્રણ ઢાંકણા છે એ. આ બાજુ છે હસનેનભાઈ. હસનેનભાઈના હાથમાં પણ આપણે ત્રણ ઢાંકણા આપ્યા છે. આ ગેમ તમે ઘરે પણ રમી શકશો. હવે પહેલાં આપણે અહીંયા એક આપણે રૂપિયાનો સિક્કો લીધો છે, બરાબર? આપણે છાપ કાટ કરશું, પછી વારો લેશું. કોને પહેલો વારો લેવાનો એ કરવું પડે ને. તો ચાલો, આપણે હસનેનને પૂછશું, તારી શું નિશાની આમાં સિક્કામાં?
છાપ.
છાપ. તારી આની છાપ એટલે તારી કાટ જ હોય ને. તો જે હસનેનભાઈએ છાપ કીધું છે, તો છાપ આવશે તો હસનેનભાઈનો વારો અને કાટ આવશે તો મેહુલભાઈનો વારો, બરાબર? છાપ આવી ને? સરસ, ઉભા રહ્યો. હવે હસનેનભાઈ છે ને એના કુકરા મૂકશે. મૂકો. સરસ. હસનેનભાઈએ ત્રણ એમની કુકરી ગોઠવી દીધી છે. હવે મેહુલભાઈ ગોઠવશે. સરસ. ચાલો, હવે બંને પક્ષમાંથી કુકરા ગોઠવાઈ ગયા. હવે હસનેનભાઈ ચાલશે. ચાલો, વેરી ગુડ. હસનેનભાઈ એની કુકરી એક સ્ટેપ ચાલ્યા. હવે મેહુલભાઈ ચાલશે. સરસ. જો મેહુલભાઈ ચાલ્યા તો મેહુલભાઈ છે એમની ત્રણેય કુકરી એક લાઈનમાં સીધી આવી ગઈ. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો તમને? ચાલો, હવે હસનેનભાઈ પોતાની કુકરી ચાલશે. હસનેનભાઈ ચાલ્યા તો હસનેનભાઈની પણ આ કુકરી છે એ સીધી એક લાઈનમાં આવી ગઈ. આવી રીતે આ રમત તમારે ઘરે રમવાની. આ રમત છે એમાં તમે એમ પણ રમી શકો કે હસનેને જો આ ત્રણ લાઈનમાં ગોઠવી ને કુકરી, એના બદલે હસનેન છે એને એક કુકરી અહીંયા રાખી હોય, બરાબર? તો આ કુકરી છે ને એ આમ ટપાડી અને હસનેન ખૂણે મૂકે, એટલે એના ખૂણે મૂકી દે, તો આ કુકરી છે આ મરી જાય. આના હાથમાં લઈ લેવાની. એ મરી ગઈ. શું થયું?
મરી ગઈ.
એ કુકરી એની મરી ગઈ. સમજાણું? હવે કોને ચાલવાનું? હવે મયુરને, મેહુલને ચાલવાનું. મેહુલ, તારી કુકરી ચાલવાની છે. જો મેહુલ કેમ ચાલશે? તો અહીં તો મેહુલને અહીં ન ચાલીએ કે અહીંયા હસનેનની બે કુકરી છે લાઈનમાં છે, બરોબર? તો હવે એને ક્યાં ચાલવું પડે? નહીં, એને માંડવાની નથી હમણાં.
તારી કુકરી તારે ચાલવાની છે. આ કુકરી છે ને તારી વાદળી, આને તારે ચાલવાનું છે. ક્યાં ચાલીશ? હા, હવે હજી હસનેનને ચાલવાનું છે. હસનેન ચાલ જોઈ. નહીં, એમ ન હોય, એમ નહીં, લાઈને લાઈને જ ટપશે. તારી કુકરી હતી ને અહીંયા મૂકી દે બસ. ખ્યાલ પડે જ કોઈને? કેમ થશે, શું થશે, કયો જઈ, બોલો જઈ, તમારું માઇન્ડ ચલાવો. તને ખ્યાલ આવે બેટા સિફા? આપણે હમણાં મેં તમને એક કુકરી મારી ને, આપણે મેહુલની એક કુકરી હમણાં મારી, હજી એક કુકરી મરશે આમાં. જોવો જોઈએ શાંતિથી. સરસ, વેરી ગુડ. જો એનું મગજ ચાલ્યું. આ નહીં, આ નહીં ચાલવાની. હસનેન છે ને, હસનેન એની કુકરી સફેદ સામે છે, છે છે તો એ કુકરી છે ને એ એને અહીં લઈ લે, તો વચ્ચે આ કુકરી આવી, તો આ કુકરી એની મરી જાય.
ટીચર, આને આમ હકાડી તો અહીંયા મરી જાય.
રસ્તેથી આવે ને તો મારતી આવે. લઈ લે, અહીં મૂકી દે, એને દઈ દે.
જોઈ કુકરી એક જ લઈ.
એની ત્રણે ત્રણ ઘરે, બે ઘરે વહી ગઈ. માંડી હતી ત્રણે, બે ત્રણ ત્રણ માંડી હતી. ખ્યાલ આવ્યો? હવે કોને ચાલવાનું? હસનેનને. નહીં, હસનેન ચાલ્યો. હવે મયુરને ચાલવાનું. હવે મયુર ક્યાં ચાલશે? મેહુલ, સોરી, મેહુલભાઈ તમારી કુકરી ચાલો. તો મેહુલભાઈને ચાલવું જ પડે અહીંયા. અને એક જ સ્ટેપ લેવો પડે બેટા, એક જ સ્ટેપ લેવો પડે. કુકરી અહીંયા જ લેવી પડે.
ટીચર, બાલવાટી હશે ને એટલે ખબર નથી.
અહીં લઈ લે. હાલ, હવે હસનેન ચાલશે. હવે કોઈ કહેતા નહીં હસનેનને. સરસ, વેરી ગુડ, વેરી ગુડ. હવે એ કુકરી લઈ લે. એની ત્રણે ત્રણ કુકરી એની ઘરે વહી ગઈ. ખ્યાલ આવ્યો? અને હસનેન છે એની ત્રણે ત્રણ કુકરી જીવતી છે, તો વિજેતા હસનેન બને. ખ્યાલ આવ્યો? ખ્યાલ આવ્યો તમને? સરસ.